Ahmedabad ખાતે આવેલી લક્ષ્મી હોસ્પિટલમાં એક અદ્ભુત ડોક્ટર માટે ચેલેન્જેબલ સર્જરી કરવામાં આવી. 10 કિલોની ગાંઠ 5 કલાકના ઓપરેશન બાદ સફળ સર્જરી કરવામાં આવી. સમગ્ર ઘટનાની વિગતવાર વાત કરીએ તો Ahmedabad ખાતે મણિનગર વિસ્તારમાં એક હોસ્પિટલ આવેલી છે લક્ષ્મી નામની. હોસ્પિટલમાં એક 32 વર્ષના એક યુવાન આવે છે અને ડૉક્ટરને ફરિયાદ કરે છે કે મને પેટમાં ભારે ભારે લાગે છે અને બીજી કોઈ તકલીફ છે નહીં. આવું સાંભળી ડૉક્ટર પણ અચંબામાં પડી ગયા કે બીજી કોઈ તકલીફ નથી અને ખાલી પેટ ભારે છે, આ કેવી ફરિયાદ? એટલે ડૉક્ટરે તેમના રીતે જરૂરી તપાસ આરંભી. તપાસમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી, જેમાં આ આવનાર દર્દીને પેટની અંદર અંદાજિત 10 કિલોથી ઉપરની મોટી જબરદસ્ત ગાંઠ નિદાનમાં જોવા મળી. પ્રાથમિક તપાસમાં ડૉક્ટર પણ કૌતૂહલવશ થઈ ગયા અને દર્દીના સગાને જણાવ્યું કે આમનું તાત્કાલિક ઓપરેશન કરવું પડશે, તેમના પેટમાં બહુ જ મોટી ગાંઠ છે. આવા જ ડૉક્ટર માટે આ એક પડકારરૂપ ઓપરેશન હતું, માટે તેમની સાથી ટીમ સાથે ઓપરેશનની તાત્કાલિક તૈયારીઓ શરૂ કરી ઓપરેશન ક્રિયા ચાલુ કરી. 5 કલાકની મહામહેનત બાદ પોતાની સદબુદ્ધિ સાથે સમગ્ર ઓપરેશન સફળ પાર પાડવામાં ડૉક્ટરની ટીમ અને હોસ્પિટલના સ્ટાફને સફળતા મળી. ડૉક્ટરની રૂબરૂ મુલાકાત સત્યની ટીમે લીધી હતી.
એને આવી રીતે પેટમાં ભારેપણું લાગતું હતું, દુખાવો થોડોક થતો હતો, એના માટે ચેકઅપમાં આવ્યો હતો. ચેકઅપમાં અમને ખબર પડી કે એની પેટમાં ગાંઠ થઈ છે. એનું પછી અમે આગળ સીટી સ્કેન બાકીના રિપોર્ટો કરાયા, જણાતા એમાં એન્જિયોમાયોલાઇપોમા એ કરીને ખૂબ જ રેર ગાંઠ છે, જે સ્નાયુઓ, ચરબી અને સ્નાયુ આપણે લોહીની નસોનું બનતી હોય છે. પણ ધાર્યા કરતાં અમને ગાંઠની સાઇઝ ઘણી મોટી લાગી અને બહુ જ બધી એકથી પણ વધારે ગાંઠો લાગી, એટલે એનું અમારા પ્રમાણે કેન્સર હોવાનો ચાન્સ વધારે છે. રિપોર્ટોમાં એ સાદી ગાંઠ એવું બતાવતું, પણ અમે આજે ઓપરેશન જ્યારે કર્યું ત્યારે જે મોટા મોટી ગાંઠ હતી એ 30થી 35 સેન્ટીમીટરની હતી અને નાની 10થી 15 સેન્ટીમીટરની એવી 15થી 20 ગાંઠો નીકળી છે. એની જોડે અમારે એ બાજુની કિડની અને એની બરોળ પણ કાઢવી પડી હતી, કારણ કે ગાંઠે બધું જ ઇન્વોલ્વ કર્યું હતું.
સાહેબ.
અત્યારે પેશન્ટ બરાબર સારી કન્ડિશનમાં છે અને એને આઈસીયુમાં શિફ્ટ કરવામાં આવ્યું છે. ઓપરેશન અમારું લગભગ 5 એક કલાક ચાલ્યું અને આમાં મેઇન જ એક જ હતું કે ગાંઠની સાઇઝ એટલી મોટી હતી કે પેશન્ટનું ઓલમોસ્ટ 80% પેટ ગાંઠથી જ ભરેલું હતું. એટલે એક તો ગાંઠ કાઢવી અને ગાંઠ કાઢવાની સાથે શરીરના જે પેટના બાકીના ઓર્ગનો, આંતરડા અને લોહીની નસો, એ બધાને પણ નુકસાન ના થાય એનું ધ્યાન રાખીને અમારા સ્ટાફની મદદથી અને સારા એનેસ્થેટિસ્ટની હાજરીમાં અમે ઓપરેશન પૂરું કર્યું છે અને ઓલમોસ્ટ 15 જેટલી ગાંઠો અમે કાઢી છે. થાય એટલી બધી જ ગાંઠો અમે કાઢવામાં સફળ રહ્યા છીએ. પેશન્ટને લગભગ 50થી 50 સેન્ટીમીટર જેટલું એનું ઇન્સિઝન આવ્યું છે, ચેકો આવ્યો છે. તો
મેડિકલ ભાષામાં આને શું કહેવાય?
અને એન્જિયોમાયોલાઇપોમા કહેવાય કે, પણ અમને થોડું કે લાઇપોસાર્કોમા કરીને કેન્સર હોવાનો ચાન્સ વધારે લાગે છે. એને લગભગ છે ને 8-9 મહિનાથી જ તકલીફ હતી અને બહુ તકલીફ જ નથી એનું મેઇન એમ કહો તો ખાલી એમ પેટમાં ભારેપણું લાગતું એ કમ્પ્લેન સાથે જ બતાવવા આવ્યો હતો. બાકી દર્દીને એવી કોઈ ખાસ વધારે તકલીફ હતી જ નહીં. આ તો રૂટીન એને ચેકઅપમાં એને અમે દુખાવા માટે આવ્યો, અમે એને સલાહ આપી, સોનોગ્રાફી કરી, એમાં પકડાતા સીટી સ્કેન દ્વારા અમે કન્ફર્મ કર્યું.
મારું નામ ડૉક્ટર ગોપી ઠક્કર, સીઈઓ, લક્ષ્મી હોસ્પિટલ મણિનગરથી.
ખાસ બધાને જણાવવા માંગુ છું કે અમારી લક્ષ્મી hospital multi speciality kidney hospital છે, જે મણિનગરમાં જવાહર ચોક ખાતે આવેલી છે. ત્યાં rare of the rare operation, surgical બીમારીઓ બધી જ કવર થાય છે અને અમારા ત્યાં આયુષ્માન કાર્ડ કિડનીને લગતા રોગોમાં અવેલેબલ છે. તો કોઈ પણ દર્દીઓ હોય તો એવા અમારો સંપર્ક કરી શકે છે.
આ સંદર્ભે ડોક્ટર અને સત્યડે દ્વારા જાહેર જનતાને, જે આજની ભાગદોડની જિંદગીમાં પોતાના સ્વાસ્થ્યની કાળજી રાખતા નથી, તેના માટે આ એક જરૂરી સંદેશ આપવામાં આવે છે કે મનુષ્યની બોડીમાં આવી રીતની 10 કિલો જેટલી ફાલતુ ચરબી જે બ્લડથી જમા થતી હોય છે અને આપણે તેની કાળજી રાખતા નથી તો જીવનમાં બધું જ શક્ય છે. માટે પહેલું સુખ તે જાતે નર્યા. ડૉક્ટર ગૌરાંગ વાઘેલા અને લક્ષ્મી હોસ્પિટલના સીઈઓ ડૉક્ટર ગોપી ઠક્કરને આ સફળ ઓપરેશન માટે અભિનંદનને પાત્ર કહી શકાય અને ડૉક્ટર તો ભગવાનનું જ બીજું સ્વરૂપ હોય કે તમામ દર્દીઓ માટે. કેમેરામેન વિનોદ પરમાર સાથે સત્યડે ન્યૂઝ, Ahmedabad.